બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. જન્મ સુધાર્યો રે હો મારો, મળ્યા નટવર નંદ દુલારો. શ્રાદ્ધ પક્ષના દિવસો ચાલી રહ્યા છે અને લગભગ પૂર્ણાહુતિના સમય તરફ એ દિવસો વહી રહ્યા છે. સ્વામિનારાયણ ભગવાનની કીર્તન ભક્તિ એક એવો અમૂલ્ય ખજાનો નંદ સંતોએ આપણને આપ્યો છે ગાન કરવા માટે. જે કીર્તન માટે તો સ્વયં શ્રી હરિ એમ કહે કે આ નંદ સંતોના કીર્તનો તો અક્ષરધામમાં પણ ગવાય છે. ભાઈઓ, એ કીર્તનો આપણને ગાન કરવા માટે મળ્યા છે. નવધા ભક્તિમાં પણ જુઓ તો શ્રવણમ કીર્તનમ, કીર્તનનું સ્થાન અગ્રેસર છે. સ્વામિનારાયણ ભગવાનને પણ કીર્તન ભક્તિ ખૂબ વાલી હતી. સંતોને ગળું સારું રહે એ માટે શ્રીજી મહારાજ નવશેકા ઘીના કોગળા કરાવતા, એમનું ગળું હચવાય એ માટે. આ કીર્તન ભક્તિ આપણે આ શ્રાદ્ધ પક્ષના દિવસોમાં માણી રહ્યા છીએ. બબ્બે સંતો ઉપરાંત લગભગ 10થી 12 હરિભક્તોના નામ આજે જ્યારે બોર્ડ ઉપર વાંચ્યા હતા, એ સ્વજનોને યાદ કરીને આજે સમસ્ત દેવ ઉત્સવ મંડળ એ સ્વજનોની પુણ્ય સ્મૃતિમાં આ સુંદર કીર્તન ભક્તિ આપ સૌની સમક્ષ રજૂ કરી છે. ભગવાન શ્રી હરિ મળ્યા છે, આપણો આ જન્મ સુધરી ગયો છે. ભાઈઓ, મુક્તાનંદ સ્વામીએ શ્રી હરિ મળ્યાનો આનંદ જ્યારે વ્યક્ત કર્યો છે ત્યારે આ શબ્દો નીકળ્યા છે કે જન્મ સુધાર્યો રે હો મારો, આજ મળ્યા નટવર નંદ દુલારો. રખે ને આ ભગવાન ન મળ્યા હોત તો ક્યાંક જગતમાં ભટકતા હોત, ક્યાંક વસનમાં, કોક આડી લાઈનમાં, આડે અવડે ફેલ ફતુરમાં જીવનની એક એક કિંમતી ઘડી પસાર થતી હોત. પણ મહારાજ મળ્યા પછી તો અહીંયા લગભગ એવા હરિભક્તો હશે કે હવારે નિત્ય લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ, ધર્મદેવ ભક્તિ મહારાજ, ઘનશ્યામ મહારાજના દર્શન કર્યા પછી જ પોતાનું વ્યવહારિક કામકાજ શરૂ કરવું, આવી ભાવના એક સહજ એ સત્સંગી માત્રમાં રહેતી હોય. ત્યારે મહારાજ મળ્યા અને આપણો જન્મ સુધર્યો છે, એ માટે મુક્તાનંદ સ્વામીના શબ્દો આજે ગાવે છે. હે આજ જન્મ સુધાર્યો રે હો મારો,
જન્મ સુધાર્યો રે હો મારો,
જન્મ સુધાર્યો રે રે હો મારો.
હે જન્મ સુધાર્યો રે હો મારો.
હે મુને મળ્યા નટવર નંદ દુલારો.
મળ્યા નટવર નંદ દુલારો.
હે મળ્યા નટવર નંદ દુલારો.
મળ્યા નટવર નંદ દુલારો.
જન્મ સુધાર્યો રે હો મારો.
હે જન્મ સુધાર્યો રે હો મારો.
કરુણા અતિશય રે હો કીધી.
કરુણા અતિશય રે હો કીધી.
હે વાલે કરુણા અતિશય રે હો કીધી.
કરુણા અતિશય રે હો કીધી.
હે ભવજળ બુડતા બાય ગ્રહી લીધી.
ભવજળ બુડતા બાય ગ્રહી લીધી.
ભવજળ બુડતા બાય ગ્રહી લીધી.
ભવજળ બુડતા બાય ગ્રહી.
હાલો હાલો જન્મ સુધાર્યો રે હો મારો.
હે જન્મ સુધાર્યો રે હો મારો.
મુજ પર અઢળક રે હો ઢળિયા.
મુજ પર અઢળક રે હો ઢળિયા.
હે વાલો મુજ પર અઢળક રે હો ઢળિયા.
હે મુજ પર અઢળક રે હો ઢળિયા.
કરુણા કરી ઘેર બેઠા, હે વાલો કરુણા કરી ઘેર બેઠા મળ્યા.
કરુણા કરી ઘેર બેઠા મળ્યા.
હે કરુણા કરી ઘેર બેઠા મળ્યા.
કરુણા કરી ઘેર બેઠા મળ્યા.
જન્મ સુધાર્યો રે હો મારો.
હે જન્મ સુધાર્યો રે હો મારો.
મન દ્રઢ કર્યું રે હો મોરારે.
મન દ્રઢ કર્યું રે હો મોરારી.
એ હાલો, મન દ્રઢ કર્યું રે હો મોરારે.
મન દ્રઢ કર્યું રે હો મોરારી.
હે હવે હું થઈ રહી જગથી ન્યારે.
હવે હું થઈ રહી જગથી ન્યારે.
થઈ રહી જગથી હવે હું ન્યારે.
હવે હું થઈ રહી જગથી ન્યારે.
જન્મ સુધાર્યો રે હો મારો.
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 એ ખેલૈયાઓને ઘણી ખમ્મા. આનંદ ઉર મારે હો ભારી.
આનંદ ઉર મારે હો ભારી.
હે આનંદ ઉર મારે હો ભારે.
આનંદ ઉર મારે હો ભારે.
હે શિર પર ગાજે ગિરિવર ધારે.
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 જન્મ સુધાર્યો રે હો મારો.
જન્મ સુધાર્યો રે હો મારો.
હે વાલા, જન્મ સુધાર્યો રે હો મારો.
જન્મ સુધાર્યો રે હો મારો.
હે નિર્ભેનો બત રે હો વાગી.
નિર્ભેનો વટ રે હો વાગી.
નિર્ભેનો બત રે હો વાગી.
બેડો પાર રે હો વાગે.
હે કહે મુક્તાનંદ ભ્રમણા ભાંગે,
કહે મુક્તાનંદ ભ્રમણા ભાગે.
હે કહે મુક્તાનંદ ભ્રમણા ભાંગે.
કહે મુક્તાનંદ ભ્રમણા
હે હાલો જન્મ સુધાર્યો રે હો મારો,
જન્મ સુધાર્યો રે હો મારો.
મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
મોગરાના ફૂલ મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
મોગરાના ફૂલ મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
હે લક્ષ્મી વાળી શ્રીજીની રૂડી રડિયાળી,
લક્ષ્મી વાળી શ્રીજીની રૂડી રડિયાળી,
પુષ્પો લેવાને હું તો પ્રેમેથી ચાલી,
પુષ્પો લેવાને હું તો પ્રેમેથી ચાલી.
ખીલ્યા ખીલ્યા રે ત્યાં તો મન ગમતા ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
હે હલો મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
ઘનશ્યામ મહારાજને ઘણી ખમ્મા. ડોલર ગુલાબ ગુલ ચંપો ચમેલી,
ડોલર ગુલાબ ફૂલ ચંપો ચમેલી,
કેતકી કરેણ જાઈ જોઈ અલબેલી,
કેતકી કરેણ જાઈ જોઈ અલબેલી.
આ મોગરાની પાંખડીમાં સૌરભ અમોલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
ફૂલડે ફૂલડે મેં નામ શ્રીજીનું લીધું.
ફૂલડે ફૂલડે મેં નામ શ્રીજીનું લીધું.
ફૂલડે ફૂલડે મેં નામ, ફૂલડે ફૂલડે મેં નામ શ્રીજીનું લીધું.
ફૂલડે ફૂલડે મેં નામ શ્રીજીનું લીધું.
વીણી વીણીને મારું મનડું પ્રોઈ લીધું.
વીણી વીણીને મારું મનડું મોહી લીધું.
આ 108 ચૂંટ્યા મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
મોગરાના ફૂલ મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
એ હલો મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
મોગરાના ફૂલ મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
મોગરાની માળા ગુથી માવ કબીરાએ,
મોગરાની માળા ગુથી માવ કબીરાએ,
કાવ્યની કુસુમ માળ કદી ના કરમાએ.
કાવ્યની કુસુમ માળ કદી ન કરમાએ.
એ વીણ ગુણ એ માળા તણા મૂલ છે અમૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
હે વીણ ગુણ એ માળા તણા મૂલ છે અમૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
હે જીરે સાર સાર પાર સધાર્ય માર તાર અનુસાર કર કર વર ધર મેલ કરે. હરિ હર સુર અવર ચર અતિ મનહર ભર ભર અતિ ઉર હરખ ભરે. નિરખક નર પ્રવર પ્રવર ગણ નિર્જર નિકટ મુકુટ સિંહ સાવર નમે. ઘન રવ પટ ઘરાર ભરાર પદ ઘૂંઘર રંગ ભર સુંદર શ્યામ રમે, એ રંગ ભર સુંદર શ્યામ સ્વામિનારાયણ.
એ ભક્તો સાંભળો, અમારી આ દેવ ઉત્સવ મંડળની યુટ્યુબ ચેનલમાં અમે રોજ રોજ નવા તાજા ગવાયેલા કીર્તનો અપલોડ કરીએ છીએ. તો આ ચેનલ નીચે આવું લાલ બટન છે ને, તે દબાવી દો એટલે બાજુમાં બેલ દેખાશે, તેને પણ દબાવી દો અને પછી ઓલ પર ક્લિક કરો એટલે તમે અમારા સભ્ય થઈ ગયા. એટલે જેવું નવું કીર્તન અપલોડ થશે કે તુરત જ તેની જાણ તમને થઈ જશે. અને હા, આ મારી આજુબાજુ તીરથી બતાવેલા જે ચોકઠા દેખાય છે ને, એ અમારી ચેનલના બેસ્ટ પ્રોગ્રામ છે. એના પર ક્લિક કરો એટલે એ વાગવા માંડશે.